જે મેચ છે સેમીફાઇનલ, તો જોવા તૈયાર થઈ જાઓ. તો બંને ટીમ તૈયાર. કોલકાતાએ ટોસ જીતીને ડેક્કન ચાર્જર્સને બેટિંગ કરવા કહ્યું છે. બેટ્સમેન છે સુમિત અને ભાવેશ, બોલરમાં છે વાલજી. તો શરૂઆત પહેલી ઓવરથી. બાર બાર ઓવરની મેચ છે. ઓ, સરસ બોલિંગનું પ્રદર્શન, સામે ધીરજપૂર્વક બંને બેટ્સમેનો રમતા. ઓ, શોટ મારવા પ્રયત્ન પણ વ્હાઇટ બોલ. એવામાં એક ઓવર પૂરી, ચાર રન, કોઈ વિકેટ નહીં. નેક્સ્ટ બોલર દક્ષ, જેના આવતા જ ચોક્કો ફટકાર્યો ભાવેશે. ઓ, સરસ બોલ, બીજો કટ શોટ પણ એક ટીક માટે. પાછળ એક ટીક ફરીથી. સરસ બીજો શોટ ચોક્કા માટે. લગાતાર બે ચોક્કા મારી દીધા છે ઓવરમાં ઓર ત્રીજો પણ ચોક્કો. તો ત્રણ ચોક્કાથી સ્કોર આગળ વધતો, બે ઓવર અઢાર રન. ચીકાનું સ્વાગત છે છક્કા નહીં. કેચ છે પણ ખેલાડી કોઈ નહીં, કેચ ડ્રોપ. ઓ, સરસ ફિલ્ડિંગ મદદ દ્વારા. ઓ, શોટ છે, સરસ શોટ, ચોક્કો. કેચ છે, જોઈએ છે વિનય, એ છૂટી ગયો કેચ. અરે યાર, સેમીફાઇનલ મેચ છે, આવા કેચ છોડો નહીં, કે બહુ મોંઘું પડશે. ત્રણ ઓવર ત્રીસ રન. સુમિત, જોરદાર શોટ ચોક્કા માટે. ઓ, સરસ બોલિંગ, વાપસી કરતા હુઆ વાલજી, કોઈ મોકો નહીં સુમિત જોડે. ફરીથી ઓ, જોરદાર યોર્કર બોલ અને સુમિતને બોલ્ડ કરી દીધો છે. નેક્સ્ટ બેટ્સમેન વિજય, ચાર ઓવર છત્રીસ રન, સારી વાપસી કરી. ઓ, જોરદાર બોલ વાગ્યો છે ભાવેશને.
લે લે, આ તારી નહીં થાય, નહીં થાય બા, તો તમને ના થાય.
જોઈએ છે આ વખતે કોઈ કેચ કરે છે. ઓ, સેફ હેન્ડ, વચમાં જ પડે બોલ. બીજી વાર ભાવેશ બચી ગયો. જોઈએ છે હવે વિજય કોઈ કમાલ કરે છે. સરસ, લગાતાર સારી બોલિંગ. ફરીથી એકવાર કુદાડીને ચોક્કો. પાંચ ઓવર પૂરી. નેક્સ્ટ બોલર છે અર્જુન. ઓ, સારા એક રન ચુરાવવાનો કોશિશ, એક રન પૂરો. વ્હાઇટ ગેંદ.
ધીરેથી રમે છે બંને પ્લેયરો. આ વખતે જોઈએ છે કોઈ કરે છે કે નહીં. ચીકો નીચે અને કેચ આઉટ ભાવેશ. ભાવેશે સારા ચોવીસ રન બનાવ્યા. નેક્સ્ટ બોલર બેટ્સમેન આવે છે બાબર, જે આવતા સિક્સ. બીજો બોલ કેચ ઉલાર્યો છે, પાછળ કેચ. બે બોલમાં બાબર વાપસ. સેમીફાઇનલનું મૂલ્ય સમજ્યા નહીં, લગાતાર બે શોટ મારવા જ્યાં આઉટ થઈ ગયા. નેક્સ્ટ બોલર છે ચીકો વિષ્ણુ. ઓ, આજે વિજયની જેવી જોવે અટતી નથી. ઓર ફરીથી કેચ ઉલરે છે મંગાજી પાછળ અને આઉટ. વિજય પણ કેચ આઉટ. નેક્સ્ટ બેટ્સમેન આવે છે વિપુલ. લગાતાર ડેક્કન ચાર્જર્સની વિકેટો અને ફરીથી એકવાર અંજુ, ફરીથી એકવાર કેચ આઉટ. લગાતાર ત્રણ વિકેટો બહુ ઝડપથી જતી રહી છે ડેક્કન ચાર્જર્સની. તો સાત ઓવર ચોપન રન, પાંચ વિકેટ જતી રહી છે ટોટલ. ફરીથી અર્જુન, કોઈ ભાગીદારી કરવી પડશે, નહીં તો ટીમ બહુ મુશ્કેલીમાં છે અત્યારે તો. તો શાંતિથી રમો, ટીમને આગળ સ્કોર પહોંચાડો.
ના, એનો નંબર નહીં.
ઓ, ગેપમાં છે, જોઈએ છે કોઈ રોકે છે? નો, ચોક્કો. સરસ શોટ વિપુલનો. ફરીથી પણ આ વખતે કેચ આઉટ. ફક્ત છ રનથી વિપુલ આઉટ. નેક્સ્ટ છે રવિ. ઓ, આવતા જ સિક્સર. ઓ, સરસ શોટ. આઠ ઓવર ઓગણસિત્તેર, છ વિકેટ જતી રહી છે, પણ આજે કોઈ ટકીને રમ્યું નથી. થોડું ટકવો, સ્કોરને આગળ લઈ જાઓ. ફરીથી ચંદને ઉલાડ્યો છે ચોક્કા માટે. આ વખતે જોઈએ છે કોઈ કરે છે કે નહીં. મદનની સરસ કેચ, બહુ હાર્ડ કેચ હતો મદનનો, સરસ કેચ કર્યો. નેક્સ્ટ બેટ્સમેન દસો. ઓ, વાલજીની સરસ બોલિંગ. ઓ, જોરદાર બોલ. તો વાલજી પર કડક બોલિંગ નાખે છે. નવ ઓવર પંચોતેર. ફરીથી ચીકો વિષ્ણુ. નેક્સ્ટ બેટ્સમેન ચકો. તો પહેલા જ બોલે ચકો પણ કેચ આઉટ. લાસ્ટ વિકેટ આવી ગઈ છે કનુજી દ્વારા. જોઈએ છે ટીમને કેટલા સુધી પહોંચાડે છે. લાઇન ટુ લાઇન ચિકાની પેરો પર બોલિંગ. ઓહો, સરસ બોલિંગ ચીકા દ્વારા.
એક સિંગલ માટે. દસ ઓવર ઇઠ્યોતેર, નવ વિકેટ, લાસ્ટ વિકેટ જ બાકી છે. White ball. Next bowler Daksh. તો ચલો, એક સિંગલ લઈ લીધી છે. ઓ, ફરીથી wide. Last wicket, all out Deccan Charger એક્યાસી રને.